જાંબુડા એ વરસાદની મોસમમાં આવે છે તેનું સેવન અનેક શારીરિક સમસ્યાઓમાં ફાયદાકારક છે ખાસ કરીને જો મહિલાઓને જાંબુનું સેવન કરવામાં આવે તો તેમને ઘણા મોટા ફાયદાઓ મળી શકે છે જે લોકોને ડાયાબિટીસ છે તેમના માટે બ્લેકબેરી ખાવી ખૂબ જ ફાયદાકારક છે જાંબુ પોષક તત્વોનો ભંડાર છે તેમાં રહેલ વિટામિન મિનરલ્સ અને એન્ટી ઘણા રોગોમાં અસરકારક છે જે મહિલાઓની પાચનશક્તિ નબળી હોય છે તેમના માટે જાંબુ ખાવા ફાયદાકારક સાબિત થઈ શકે છે માસિક ધર્મ સંબંધિત સમસ્યાઓ પણ બ્લેકબેરીનું સેવન ખૂબ જ ફાયદાકારક છે જાંબુમાં એન્થાક્યાનિન નામના એન્ટીઓક્સિડન્ટ હોય છે જે બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે તે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે અને જાંબુમાં ફાઇબર હોય છે જે પાચનતંત્રને મજબૂત બનાવવામાં અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે તેનું સેવન કરવાથી થોડી જ વારમાં ફાયદા દેખાવા લાગે છે અને જાંબુમાં વિટામિન સી અને આયર્ન હોય છે જે પીરિયડ્સના દુખાવા અને રક્તસ્ત્રાવ ઘટાડવામાં મદદ કરે છે જાંબુમાં વિટામિન એ અને સી હોય છે જે ત્વચા અને વાળને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે